નતાશા સ્ટેનકોવિક સાથે છૂટાછેડા લીધા પછી ક્રિકેટર હાર્દિક પંડ્યાનું નામ બોલિવૂડ અભિનેત્રી અનન્યા પાંડે સાથે જોડાયું હતું, પરંતુ હવે હાર્દિક પંડ્યા બ્રિટિશ સિંગર અને મોડેલ જાસ્મિન વાલિયા સાથે ડેટિંગ કરતો હોવાની અટકળો થવા લાગી છે. હાલ સોશિયલ મીડિયા પર ચર્ચાઓ ચાલી રહી છે કે હાર્દિક હવે જાસ્મિનને ડેટ કરી રહ્યો છે અને બંને વેકેશન માણવા માટે ગ્રીસ ગયા હતા. તો સોશિયલ મીડિયા પર જાસ્મિન વાલિયાની એક તસવીર viral થઈ છે, જેમાં લોકો તેની સાથે હાર્દિક પંડ્યા હોવાનું અનુમાન કરી રહ્યા છે. હકીકતમાં જાસ્મિનની આ તસવીરમાં ખાલી એક હાથ દેખાય છે, જેમાં એક વ્યક્તિની ભુજા પર ટેટુ જોવા મળે છે. આ ટેટુ હાર્દિક પંડ્યાનું હોવાનું કહેવામાં આવે છે. ત્યારે હવે હાર્દિક પંડ્યા અને જાસ્મિન વાલિયાના ડેટિંગ પર એક નવી પોસ્ટ સામે આવી છે. આ જોઈને લોકો હાર્દિક અને તેના સંબંધોને લગભગ કન્ફર્મ માની રહ્યા છે. રેડિટ પર જાસ્મિન વાલિયાની એક તસવીર શેર કરવામાં આવી છે, જેમાં એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે તેની સાથે હાર્દિક છે અને આ લેટેસ્ટ તસવીર જોયા બાદ લોકોએ સોશિયલ મીડિયા પર હાર્દિક વિશે નકારાત્મક વાતો કરવાનું શરૂ કરી દીધું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.